નમસ્કાર, મારું નામ છે મારું આયુષ.
મારું નામ છે મારું આરાધના. અમારી શાળાનું નામ છે શ્રી કાલવાણી પ્રાથમિક શાળા.
અમારી કૃતિનું નામ છે કેશાકર્ષણ દ્વારા સિંચાઈ.
આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી માટે સૌથી મહત્વનું હોય છે પાકની સિંચાઈ, એટલે કે પાકને પાણી આપવું. આપણે ત્યાં વિવિધ પદ્ધતિ દ્વારા પાકને પાણી આપવામાં આવે છે, જેમ કે ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિ અને ધોરિયા પદ્ધતિ. પણ આ પદ્ધતિમાં પાણીનો બગાડ વધુ થાય છે. કેશાકર્ષણ સિંચાઈ પદ્ધતિમાં ખેતર વચ્ચે થોડા થોડા અંતરે નાની પાણીની ટાંકીઓ દાટવામાં આવે છે અને નાની પાણીની ટાંકીઓ દાટવામાં આવે છે અને તેમાં દોરા દ્વારા શોષણ થાય છે.
આ ટાંકીમાંથી ઊન કે રૂમાંથી બનેલા દોરાને આજુબાજુની જમીન સુધી પસરાવવામાં આવે છે. દરેક ટાંકીને નળીથી જોડીને પાણી ભરવામાં આવે છે. ટાંકીમાં રહેલું પાણી દોરા દ્વારા કેશાકર્ષણના સિદ્ધાંતોમાં દોરા દ્વારા ઉપર ચડે છે અને આજુબાજુની જમીનમાં ભેજ પસરાવવામાં આવે છે. આથી પાણીને પૂરતા પ્રમાણમાં, જમીનને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે. આથી આ પદ્ધતિથી પૂરતા સમય સુધી પાણી રહે છે તેમજ ઓછા પાણીથી વધુ પાકને સિંચાઈ કરી શકાય છે. આથી પાણીની બચત થાય છે. અસ્તુ, જય હિન્દ.
નમસ્કાર, મારું નામ છે દયાતર કૃપા.
નમસ્કાર, મારું નામ છે દયાતર રીતિકા.
અમારી કૃતિનું નામ છે હવા અને પાણીનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. આજે વધતા જતા ઉદ્યોગોના લીધે હવા અને પાણીનું પ્રદૂષણ વધતું જાય છે, જેના લીધે ઉદ્યોગોના કારણે ઉદ્યોગોમાંથી ઉત્પન્ન થતા ઝેરી ગેસ જેવા કે કાર્બન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ વગેરે જેવા વાયુઓને સૌપ્રથમ પાણીમાંથી પસાર કરવામાં, જેથી આ ઝેરી વાયુઓ પાણીમાં ઓગળી જાય છે અને હવાનું પ્રદૂષણ ફેલાતું નથી. હવે પછી પાણીનું પ્રદૂષણ સમજાવશે રીતિકા.
પાણીમાં ઓગળેલા આ ઝેરી વાયુથી પાણી પ્રદૂષિત થાય છે. આ પ્રદૂષિત પાણીને કારણે કોલસા, ઝીણી રેતી, કાંકરા વગેરેમાંથી પસાર કરતા પાણી ચોખ્ખું થઈ જાય છે. આવી જ રીતે ઉદ્યોગોમાંથી ઉત્પન્ન થતા રાસાયણિક યુક્ત ઝેરી પાણીને મોટા શુદ્ધિકરણ પ્લાન્ટમાંથી પસાર કરીને નદી, જમીન કે દરિયામાં છોડી દેવાથી પાણી પ્રદૂષિત થતું નથી. જેતપુરમાં ડાઈંગ ઉદ્યોગોના કારણે ભાદર નદીનું પાણી પ્રદૂષિત થતું હતું. હાલ હવા શુદ્ધિકરણ પ્લાન્ટમાં આ પાણી ચોખ્ખું કરીને ભાદર નદીમાં ઠલવાય છે.
અસ્તુ, જય હિન્દ.
નમસ્કાર, મારું નામ છે ટાંક ભૂમિ. હું કાલવાણી પ્રાથમિક શાળામાં ભણું છું. આજે મેં દહન માટે ઓક્સિજન જરૂરી છે તે દર્શાવતી કૃતિ રજૂ કરી છે. મેં આ કૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે બધી વસ્તુ સળગવા માટે દહન જરૂરી છે તે દર્શાવતો પ્રયોગ અમે રજૂ કરીએ છીએ. અહીં મેં બંને મીણબત્તી સળગાવી છે. તેમાંથી એક મીણબત્તી ઉપર હું ગ્લાસ ઢાંકી દઈ. ગ્લાસની અંદર જ્યાં સુધી ઓક્સિજન રહેશે ત્યાં સુધી મીણબત્તી સળગશે. ઓક્સિજન પૂરું થતાં મીણબત્તી ઓલવાઈ જશે. ગ્લાસની અંદરથી ઓક્સિજન પૂરું થતાં મીણબત્તી ઓલવાઈ ગઈ છે.
આપણે જોઈ શકીએ છીએ કે બધી વસ્તુ માટે અથવા સળગતી વસ્તુ માટે ઓક્સિજન જરૂરી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ છે પાટકર વિશા. આ લેબડું છે. લેબડું ગમે ત્યાં દાગ હોય તેને લેબડું ભૂસવાથી દાગમાં રાહત થાય છે. આ છે લીંબુડીના પાન. લીંબુડીના પાન સૂંઘવાથી માથામાં દુખાવો મટે છે. આ છે આકડાના પાન. આકડાના પાનમાં તેલ ભૂસવાથી તેને ગરમ કરવાના કોણીનો દુખાવો, પગનો દુખાવો તેમાં માખવાથી રાહત થાય છે. આ છે ઘાજાળું. ઘાજાળું છે તે ક્યાંય લોહી નીકળતા હોય, ક્યાંય દુખાવો થતો હોય ત્યાં ઘાજાળુના રસ કાઢી માખવામાં રાહત થાય છે. આ છે અડુસીના પાન. તેને ખાવાથી ઉધરસમાં રાહત થાય છે.
આ છે પથરીના પાન. આપણે પથરી થયો અથવા સુવાસ ચડતો હોય ત્યારે આ ખાવાથી સુવાસ ચડવો બંધ થાય છે. પછી આવે છે તુલસીના પાન. તુલસીના પાન ખાવાથી આપણે શરદી મટે છે અને શરદીમાં રાહત પણ થાય છે. પછી આવે છે લીમડાના પાન. લીમડાના પાન આપણે ગરમ પાણીમાં નાખી નાવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ છે વઢવાણા માનવ. હું કાલવાણી પ્રાથમિક શાળામાં ભણું છું. મારી કૃતિનું નામ છે ગ્રીન સિટી.
નમસ્કાર, મારું નામ છે રોનક કામરિયા. મારી કૃતિનું નામ છે ગ્રીન સિટી.
નમસ્કાર, અમારી કૃતિનું નામ છે આયુર્વેદિક ઉકાળો.
આજે નાના મોટા આખા વર્ષ દરમિયાન શરદી ઉધરસની સમસ્યાથી પીડાય હોય છે. આ માટે આપણે એલોપેથી દવા ઘણી નુકસાનકારક હોય છે. તો આજે આપણે ખૂબ જ અસરકારક આયુર્વેદિક ઉકાળો બનાવવાની રીતની સામગ્રી. આ માટે ઉપયોગી જરૂરી ચીજ વસ્તુમાં 10થી 15 નંગ તુલસીના પાન, 10 નંગ લવિંગ, તજના ટુકડા કે કાળા મરી, 2 ચમચી હળદર, 2 ચમચી ગોળ, ફુદીનો અને અડધું લીંબુ.
સૌપ્રથમ મરી, તજ અને લવિંગનો પાવડર બનાવીશું. ત્યારબાદ એક તપેલીમાં 2 ગ્લાસ પાણી લેશું અને તેમાં હળદર નાખીશું. પછી ત્યારબાદ તેમાં તુલસીના પાન નાખીશું અને તેને 10 મિનિટ સુધી ઉકળવા દેશું. 10 મિનિટ સુધી ઉકળવા દેશું. ત્યારબાદ તેમાં સૂંઠનો પાવડર નાખીશું અને ફુદીનો નાખીશું. પછી તેને 5 મિનિટ માટે ઉકળવા દેશું. પછી તેને 5 મિનિટ માટે ઉકળવા દેશું અને છેલ્લે તેમાં તજ, મરી અને લવિંગનો પાવડર નાખીશું. તેને પણ 5 મિનિટ માટે ઉકળવા દેશું અને છેલ્લે ચૂલો બંધ કરીશું અને ગાળી લેશું. ઉકાળાને આપણે ગાળી લેશું. છેલ્લે તેમાં અડધું લીંબુ નીચવી દેશું. આપણો ઉકાળો તૈયાર છે. ઉકાળાના ફાયદાઓ એ છે કે ઉકાળાથી શરદી ઉધરસ મટી જાય છે, પાચન તંત્રમાં રાહત થાય છે અને કોઈ પણ આડઅસર વગર શરદી ઉધરસમાં રાહત થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્તે સર, મારું નામ છે વાઘેલા રાજુ.
નમસ્તે સર, મારું નામ છે દૈતરાને.
અમે અમારી શાળામાં કૃતિ બનાવી છે, જેનું નામ છે જ્વાળામુખી. તો ચાલો તમને અમે પ્રયોગ કરીને દેખાડીએ.
એ શું છે?
આ છે વિનેગર. આ છે બેકિંગ સોડા.
નમસ્તે સર, મારું નામ છે દયા તન્વીવાન.
નમસ્તે સર, મારું નામ છે મયુર દિલીપભાઈ.
નમસ્તે સર, મારું નામ છે ગૌતમ દિલીપભાઈ દયા.
આકૃતિનું નામ છે પદાર્થ. ચાલો અમે ચાલુ કરીએ. લોખંડમાં અડે તો આ ચાલુ થાય. લાકડા, પ્લાસ્ટિક જેવી વસ્તુમાં ચાલુ ન થાય.
નમસ્કાર સર, મારું નામ છે પારુલ ભક્તિ અને અમારી કૃતિનું નામ છે સૂર્ય ઉર્જા દ્વારા સિંચાઈ. ખેતી કરવા માટે પાકની સિંચાઈ જરૂર હોય છે. આપણે ત્યાં પાકની સિંચાઈ કૂવા કે બોરમાંથી સબમર્સિબલ મોટર દ્વારા પાણી ખેંચી પાકને પાણી પાવામાં આવે છે. આ મોટર ચલાવવા વિદ્યુત ઉર્જાની જરૂર પડે છે. આપણે કનેક્શન પણ લેવું પડે છે. આ વિદ્યુત ઉર્જા મોટાભાગે કોલસા દ્વારા ઉત્પન્ન થતી હોય છે અને તમને તો ખબર છે, કોલસો સળગવાથી હવાનું પ્રદૂષણ પણ ફેલાય છે. વળી પાવરના કટ લીધે આપણે આપણી અનુકૂળતા પ્રમાણે મોટર ચાલુ કરી શકતા નથી. વળી પાવરના વપરાશના પ્રમાણે આપણે બિલ પણ ભરવું પડે છે.
આવી સમસ્યાના નિવારણ સ્વરૂપે અને સૂર્ય ઉર્જા દ્વારા વિદ્યુત ઉત્પન્ન થાય છે ત્યારે આપણે મફતમાં મોટર ચલાવી શકીએ અને હવાનું પ્રદૂષણ પણ થતું નથી. આ માટે ખેતરમાં સિલિકોનમાંથી બનાવેલ સોલાર પ્લેટ લગાડવામાં આવે છે, જેના પર સૂર્યના કિરણો પડવાથી હવાનું પ્રદૂષણ થતું નથી. આ પદ્ધતિથી દિવસ દરમિયાન ગમે ત્યારે મોટર ચાલુ કરી પાકને પાણી આપી શકીએ. આ પદ્ધતિથી હવાનું પ્રદૂષણ પણ થતું નથી.
નમસ્કાર, મારું નામ છે દયાતની દીક્ષા.
નમસ્કાર, મારું નામ છે જયંતર કૃણા.
અમારી શાળાનું નામ છે કાલવાણી પ્રાથમિક શાળા. અમારી કૃતિનું નામ છે રોડ વોશર.
આ છે રોડ વોશર. આ ટેકનિકનો ઉપયોગ અમેરિકા જેવા દેશમાં થાય છે. તેમાં વાહનો કાદવવાળા હોય છે અને તે રોડ ઉપર ચાલે છે તો રોડ ખરાબ થાય છે. એટલા માટે ત્યાંની સરકારે આ ટેકનિકનો ઉપયોગ કર્યો છે. એટલા માટે ત્યાંના રોડ સાફ છે.
તો સર, આ કેવી રીતે થાય છે તે હું તમને બતાવીશ.
તો સર, આ કૃતિ દ્વારા હું તમને એ કહેવા માગું છું કે આપણા દેશમાં પણ આવી ટેકનિકનો ઉપયોગ થવો જોઈએ, ત્યારે જ આપણો દેશ ભારત એક સ્વચ્છ ભારત તરીકે ઓળખાશે. તમને તો ખબર જ હશે કે જ્યાં સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, એટલા માટે આપણા દેશમાં પણ આવી ટેકનિકનો ઉપયોગ થવો જોઈએ. જો તમે તમારો કિંમતી સમય કાઢી અમારી નાનકડી કૃતિને નિહાળવા આવ્યા એ બદલ તમારો આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ છે કોમલ રાજપૂત.
નમસ્કાર, મારું નામ છે વાટોલિયા નયન. મેં કૃતિ બનાવી છે, તેનું નામ છે ઓર્ગેનિક શાકભાજી તૈયાર કરવાના ઉપાયો. આ કૃતિ છે તેમાં આપણે ધૂળથી બનાવીએ છીએ, જેમાં આપણે પાણી ઓછું જોઈએ છે. આપણે જમીનમાં બારોબાર વાવીએ તેમાં પાણી વધુ જોઈએ છે. આમાં આપણે વાવીએ તેથી શાકભાજી આપણે ઓર્ગેનિક ખાવા મળે છે. બહારનું શાકભાજી છે દવાથી પકવેલું હોય છે. તે શાકભાજી ખાવાથી આપણે અવનવી બીમારીઓના ભોગ બનીએ છીએ. આ કૃતિથી આપણે ઘરે શાકભાજી તૈયાર કરી શકીએ છીએ અને તેમાં ફાયદો પણ ઘણો થાય છે, જેથી કરીને આપણે પૈસા બચે છે, આપણે બીમારીઓના ભોગ બનવાથી બચી શકીએ છીએ. પાણી ઓછું જોઈએ છે. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે પ્રિન્સ. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી કૃતિનું નામ છે ઘડિયાળની ગમત. ઘડિયાળ જુઓ, બાદ થતા હોય ઘડિયાળમાં બાદ થતા હોય એ સંખ્યા 11 ને 11 ને 1 12, 10 ને 2 12, 9 ને 3 12, 8 ને 4 12, 7 ને 5 12, 6 ને 6 12.
નમસ્કાર, મારું નામ જીયા છે. મારી કૃતિનું નામ છે જાદુઈ ત્રિકોણ. માત્ર ત્રણ લખોટીને ઉઠાવી અને ત્રિકોણને ઊંધું કરવાનું છે.
નમસ્કાર, મારું નામ છે મારું રુદ્ર. હું પાંચમા ધોરણમાં ભણું છું. મારી કૃતિનું નામ છે Day and Night Working Model.
નમસ્તે, મારું નામ છે મારું બ્રિજ. મારી કૃતિનું નામ છે Day and Night Working Model.
નમસ્કાર, મારું નામ છે કોદાવલા ધ્રુવિશા. મારી કૃતિનું નામ છે પૃથ્વીને બચાવીએ. આજના વધતા જતા આર્થિક વિકાસને લીધે પૃથ્વી પર્યાવરણ પર ખતરો વધતો જાય છે. ઔદ્યોગિક વિકાસને લીધે કારખાનામાંથી નીકળતો ધુમાડો અને રાસાયણિક પાણીપુડાને લીધે હવા અને પાણીનું પ્રદૂષણ વધતું જાય છે.
નમસ્કાર, મારું નામ છે કોદાલા વંદના. મારું કૃતિનું નામ છે પૃથ્વીને બચાવીએ. વીજળીની જરૂરિયાતને પહોંચી વળવા આપણે સૌર ઉર્જા એટલે કે સોલાર તેમજ પવનચક્કી દ્વારા ઉત્પન્ન થતી વીજળીનો ઉપયોગ વધારવો જોઈએ. વધુમાં વધુ વૃક્ષો વાવવાથી વાયુ પ્રદૂષણ ઘટે છે. પ્રાકૃતિક ખેતી દ્વારા જમીનનું પ્રદૂષણ ઘટાડવું જોઈએ.
મારું નામ છે કોદાલા યુક્તિ. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી કૃતિનું નામ છે ગણિત કેલેન્ડરનું જાદુ.
મારું નામ છે દયતર વિશ્વ. હું પાંચમા ધોરણમાં ભણું છું. મારી કૃતિનું નામ છે ગણિત ગમત કેલેન્ડરનું જાદુ. તો આમ કેલેન્ડર પર 3 બાયના 3 ગુણાકારનો ચોરસ બનાવી ઓડા ઊભા આડો ઊભો સરવાળો કરો તો જાદુ જુઓ. આનો 5 5 11 17 નો કરું તો બી 33 જ આવશે. આમ ગણું તોય 33 જ આવે. તો બી 33 હતા.
3 11 19 નો 33. નમસ્કાર, મારું નામ છે તીર્થા. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી કૃતિનું નામ છે નવ નવના ઘડિયાની ગમ્મત. 9 1 9, 0 ને 9 9, 9 દુ 18, 8 ને 1 9, 9 તેરી 27, 7 ને 2 9, 9 ચોક 36, 6 ને 3 9, 9 પંચા 45, 5 ને 4 9, 9 6 54, 5 ને 4 9, 9 સત્તા 63, 6 ને 3 9.
નવ અને આઠ નવ, અઠ્ઠા 72, સાત ને બે નવ, નવ નેવે નેવે 81, આઠ ને એક નવ, નવ દસ 90, નવ ને જીરો નવ.
મારું નામ છે ધાર્મિક. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી કૃતિનું નામ છે ગણિત ગમત. નવના ઘડિયાની કમાલ. નવ એકુ નવ, જીરો ને નવ નવ, નવ દો અઢાર, આઠ ને એક નવ, નવ તેર 43, બે ને ચાર નવ, નવ નવ ચોક 36, ત્રણ ને ત્રણ નવ, નવ પંચા 85, નવ પંચા 45, ચાર ને પાંચ નવ, નવ તક 54, પાંચ ચાર નવ, નવ હતા 72, સાત ને બે નવ, નેવે નેવે 81, આઠ ને એક નવ, નવ ને જીરો નવ, નવ ને જીરો નવ.